દોસ્ત દોસ્ત નહિ રહ્યો, મિત્રના પૈસા પર નજર રાખી મિત્રએ દોસ્તીમાં દગો કર્યો. બનાસકાંઠામાં મિત્રએ નકલી પોલીસ બનેલા શખ્સ સાથે મળી પોતાના મિત્ર પાસેથી 50,000 પડાવ્યાનો કિસ્સો સામે આવ્યો. પોલીસે બે આરોપીની ધરપકડ કરી.
બનાવ ધ્યાન પર આવેલો છે કે પ્રેયસ સોની નામનો એક છોકરો હતો. એની મહિના પહેલાં, 20એક દિવસ પહેલાં એની દોસ્તી થયેલી હતી બે છોકરાઓ સાથે. એટલે 3-4 દિવસ મોબાઈલ પર વાતચીત કરી, પછી એક રાત્રે એને ફોન કરી અને ડેરી રોડ પર એક અવાવરું જગ્યાએ બોલાવ્યો એને વિશ્વાસમાં લઈને, અને પછી ત્યાં બોલાવી અને એના ગજવામાં કંઈક મૂકી દીધું હશે કોઈક પડીકી જેવું, અને પછી એ પડીકી કાઢી અને એને કીધું કે તારા ગજવામાં નાર્કોટિક્સ મળી આવ્યું છે. અને એવામાં એક ખોટા પોલીસનું નામ ધારણ કરી અને પોલીસવાળો બની અને એક આરોપી આવ્યો અને એને વીડિયો ઉતારી લીધો, અને વીડિયો વાયરલ નહીં કરવા અને પોલીસને નહીં બોલાવવા અને પોલીસમાં કેસ નહીં કરવા, ખોટી રીતે પોલીસના કેસમાં સંડોવણી નહીં દેવા માટે એની પાસે 2થી 2.5 લાખ રૂપિયાની માંગણી કરી. અને પછી એ પૈસા જે ફરિયાદી છે પ્રેયસ સોની, એ નાનો માણસ હોય તો એને પૈસા એની પાસે નહીં બનતા, એને 50,000 રૂપિયા જેવું બન્યું તો 50,000 રૂપિયા એને ગૂગલ પે મારફતે જે તે આરોપીને ચૂકવેલા હતા. બે આરોપીને હમણાં આપણે રાઉન્ડ ઓફ કર્યા છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.